પાટણ ખાતે સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્યશ્રીઓના પ્રશ્નો પરત્વે રેલવે, નગરપાલિકા, ભૂસ્તર વિભાગ, એસટી સહિતના વિભાગો તરફથી પાઠવેલ જવાબો સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિએ બેઠકમાં ધારાસભ્યશ્રીઓના પ્રશ્નોનો જવાબ આપવા માટે સંબંધિત વિભાગના અધિકારીઓ વિગતો સાથે રૂબરૂ હાજર રહે એ માટે તાકીદ કરી હતી. જિલ્લાની તમામ કચેરીઓના ફિલ્ડ સ્ટાફ તેમજ તાલુકા કક્ષાની કચેરીઓનો સ્ટાફ કચેરી પર સમયસર હાજર રહે એ માટે ચુસ્ત મોનિટરિંગ વ્યવસ્થા ગોઠવવા પણ જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ તમામ અધિકારીઓને સૂચન કર્યું હતું. ઉપરાંત વિવિધ વિભાગોના લોકો તરફથી મળેલ અરજીઓનો નિકાલ, નિવૃત્ત થયેલ સરકારી કર્મચારીઓના પડતર પેન્શન કેશની વિગતો વગેરે જેવા વિવિધ વિભાગોને સંલગ્ન પ્રશ્નોની જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓને બાકી રહેલ કામો ત્વરિતપણે પૂર્ણ કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિએ પાટણ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસના અટકાયત માટે જરૂરી પગલાં લેવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ શિક્ષણ વિભાગના અધિકારીઓને સૂચન કર્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વિષ્ણુભાઈ પટેલે ચાંદીપુરમ વાયરસ અંગે તેમજ તેને કેવી રીતે અટકાવી શકાય એ બાબતે ઉપસ્થિત અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં પાટણ ધારાસભ્ય શ્રી ડોક્ટર કિરીટભાઈ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય શ્રી દિનેશજી ઠાકોર, પોલીસ વડા શ્રી ડોક્ટર રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલ, મદદનીશ કલેક્ટર શ્રી હરિણી કે આર, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ સહિત સંકલન સમિતિના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.